All I want, all I want, me and you, and you. Been so long, oh, been so long. Why you keeping me waiting? All I want, all I want, me and you.
Hello friends, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું બાળકોથી લઈ મોટા બધાને ભાવે એવી કૂકીઝ. તો તમે નાનખટાઈ પણ કહી શકો. તો હું આજે નાળિયેર એટલે કે કોકોનટ ફ્લેવરની નાનખટાઈ કે પછી તમે કોકોનટ કૂકીઝ, નાળિયેરની કૂકીઝ પણ કહી શકો. બહુ ટેસ્ટી એવી એકદમ ઇઝી માપ સાથે તમે કઢાઈમાં કે અવનમાં એકસાથે બહુ બધી બનાવી શકો. જો તમારા ઘરમાં કૂકીઝ ખવાતી હશે તો તમે આ વારંવાર બનાવશો. તો ચાલો બનાવીએ. તો એક બાઉલ લેશું અને એમાં કોઈ એક વાટકી કે કપનું માપ લેવાનું છે. અહીંયા મેં આ વાટકીનું માપ લીધું છે. આ માપથી જ હું બધી સામગ્રીઓ લઈ રહી છું. તો એક વાટકી ભરી ઘી, ઘી અહીંયા મેં જામેલું હોય એવું લીધું છે. હવે આપણે એમાં એ જ વાટકી ભરી દળેલી મેં અહીંયા સાકર લીધી છે, પણ તમે દળેલી ખાંડ પણ લઈ શકો. તો અહીંયા ઘી અને દળેલી સાકરનું માપ છે એક જ વાટકીથી અને એક જ સરખું લેવાનું છે. હવે આપણે એકદમ સારી રીતે એને ફેટી મિક્સ કરવાનું છે. તો વિસ્કરના મદદથી તમારે એક જ ડાયરેક્શનમાં લગભગ બેથી ત્રણ મિનિટ ફેટવાનું છે. આ રીતે તમે ફેટશો એટલે શરૂઆતમાં ડ્રાય હશે, ધીમે ધીમે બટરી જેવું આવું મિશ્રણ તમારું રેડી થઈ જશે. તો લગભગ મેં ત્રણ મિનિટ જેવું એને ફેટી લીધું. ત્રણ મિનિટ પછી આ રીતે બટરી શુગર જેવું મિશ્રણ હોય તો એકદમ પરફેક્ટ એવું આ નાનખટાઈનું આવું મિશ્રણ તમારે ફેટી રેડી કરી લેવાનું. હવે આપણે એમાં ચારણી મૂકીશું અને એમાં આપણે લોટનું માપ, તો જે વાટકી ભરી ઘી અને જે વાટકી ભરી દળેલી સાકર લીધી એ જ વાટકી ભરી ઘઉંનો લોટ, એ જ વાટકી ભરી બેસન અને એ જ અડધી વાટકી ભરી રવો. તો સોજી ઉમેરી દઈશું, એક ચપટી મીઠું, એક ટીસ્પૂન બેકિંગ પાવડર, એક ટીસ્પૂન એલચીનો પાવડર. ફ્લેવર તમે વધુ ઓછું તમારા હિસાબે કરી શકો છો. અને બધી સામગ્રીઓને ચાળી લઈશું. તો બેકિંગમાં આ સ્ટેપ બહુ ઇમ્પોર્ટન્ટ છે, ચાળીને જ બધા ઇન્ગ્રીડિયન્ટ્સ તમારે લેવાના. હવે આપણે એમાં એ જ વાટકી ભરી મેં સૂકા નાળિયેરનું ખમણ રેડીમેડ આવે એ લીધું છે, તમે ઘરે પણ ખમણીને બનાવી શકો. થોડા ટીપા મેં વેનીલા એસેન્સના ઉમેર્યા, ઓપ્શનલ છે પણ બહુ સારો એવો ફ્લેવર આવશે. તમારા પાસે નાળિયેર ફ્લેવરનું એસેન્સ હોય તો એ પણ ઉમેરી શકો છો.
હવે એકદમ સારી રીતે મિક્સ કરી અને આપણે આ રીતે એનો લોટ બાંધી લઈશું. હવે જો તમને અહીંયા જરૂર પડે કે બાઇન્ડિંગ નથી આવતું તો તમારે એક બે ટેબલ સ્પૂન જેટલું દૂધ આ રીતે થોડું થોડું કરી છાંટી લોટ બાંધવાનો છે. તો બહુ ધ્યાન રાખીને તમારે બાંધવાનો છે, દૂધ વધારે ન થવું જોઈએ, માત્ર આપણે રોટલીનો જેવો લોટ હોય એવો જ લોટ તમારો બંધાય એ રીતે તમારે દૂધ ઉમેરવાનું છે. તો લોટ બાંધી મેં રેડી કરી લીધો. હવે આપણે એમાંથી નાની નાની નાનખટાઈ, તો લગભગ આ રેસિપીથી તમે બનાવશો તો વીસથી બાવીસ, બહુ નાની બનાવશો તો પચીસ જેટલી પણ બનશે. હવે અવનમાં જો તમારે બનાવવી હોય તો બેકિંગ ટ્રે પર આપણે આ રીતે બટર પેપર લગાવી દઈશું અને પ્લેટમાં, કડાઈમાં તમે બનાવવાના હોય તો સ્ટીલની કોઈ ઘરમાં પ્લેટ હોય જે કડાઈમાં ફિટ થતી હોય તો એ પણ તમે લઈ શકો છો. આ રીતે બટર પેપર મેં પ્લેટના મેઝરિંગ રીતે કટ કરી લીધું. હવે તમે આ રીતે એક એક નાના નાના એક સરખા એના ગોળા પણ વાળી શકો, પણ પરફેક્ટ એવું મેજરમેન્ટ થાય એટલા માટે જો તમારા પાસે આવું કોઈ મોટું આવું સ્કૂપ હોય તો આઈસ્ક્રીમનું નાનું સ્કૂપ પણ આવે, ટેબલ સ્પૂનનું સ્કૂપ પણ આવે. તો નાની નાની કૂકીઝ બનાવવી હોય તો એ માપથી એક સરખી બને એટલા માટે હું સ્કૂપ લઈ રહી છું. અને આ રીતે એક એક સ્કૂપનું માપ લઈ તમારે આ રીતે નાનખટાઈ વાળી લેવાની, કૂકીઝ વાળી લેવાની અને પછી તમારે આ રીતે કોકોનટ જે સૂકું નાળિયેરનું ખમણ હોય એનાથી કોટ કરી લેવાની, તો તમને એકદમ બહાર જેવી મળે એવી તમારી આ કોકોનટ કૂકીઝ રેડી થશે. તો આ રીતે તમારે થોડો એને શેપ આપી થોડું ફ્લેટ કરવાનું અને પછી આ રીતે સૂકા નાળિયેરનું ખમણ આ રીતે તમારે લગાવી દેવાનું. તો આ રીતે હું પ્લેટની બધી જ નાનખટાઈ બનાવી લઈશ. તો પ્લેટમાં તમે બનાવશો તો સાત આઠ જેટલી તમે પ્લેટ નાની મોટી તમારી કડાઈ કેટલી મોટી છે એ પ્રમાણે તમે એકવારમાં બેક કરી શકશો. અવનને મેં પ્રીહીટ કરવા માટે મૂકી દીધું છે. જો તમે અવનમાં બનાવવાના હોય તો એને પણ પ્રીહીટ કરી લેવાનું અને કડાઈમાં બનાવવાના હોય તો કડાઈમાં મીઠું નથી ઉમેરવાનું, માત્ર તમારે એક સ્ટેન્ડ મૂકી દેવાનું છે અને બંધ કરી બે મિનિટ હાઈ ફ્લેમ પર તમે ગરમ કરશો એટલે કડાઈ પણ પ્રીહીટ થઈ જશે. અને અવનને વન એટી ડિગ્રી સેલ્સિયસ પર તમારે દસ મિનિટ જેવું એને પ્રીહીટ થવા દેવાનું. હવે જે અવનમાં હું મૂકી રહી છું એનો શેપ થોડો અલગ રાખી રહી છું, તો થોડી ક્રેક્સવાળી કૂકીઝ હોય એવી હું બનાવી રહી છું. તો આ રીતે તમારે હલકું પ્રેસ કરવાનું, લાઇટ એવું, અને કોકોનટમાં તમારે આ રીતે એને પાછું કોટ કરી દેવાનું. તો એ રીતે મેં રેડી કરી લીધી છે. હવે કડાઈ છે એ પ્રીહીટ થઈ ગઈ છે, ધ્યાન રાખી તમારે પ્લેટ મૂકી દેવાની અને કવર કરી સ્લો ફ્લેમ પર વીસ મિનિટ માટે તમારે થવા દેવાની છે. અવન માટેની જે કૂકીઝ છે એ પણ આપણે મૂકી દઈશું. તો વીસ મિનિટ માટે આપણે એકસો એંશી ડિગ્રી સેલ્સિયસ પર આપણે એને બેક કરવા માટે મૂકી દઈશું. તો વીસથી બાવીસ મિનિટ થશે તો તમારે એ રીતે ચેક કરી લેવાની, બરાબર થઈ જાય, એનો શેપ બરાબર આવી જશે અને એકદમ પરફેક્ટ એવી ઉપરથી હલકી ગોલ્ડન એવી અવનમાં થશે. જ્યારે કડાઈની છે એ નીચેથી એકદમ ક્રિસ્પી થશે અને ઉપરથી પણ એકદમ પરફેક્ટ એવી બેક થશે. તો કડાઈમાં પણ બહુ સારી બને છે, અવનમાં પણ સારી બને, ગમે તે મેથડ તમે યુઝ કરી શકો છો. તો અવનવાળી છે એ વીસ મિનિટ મને લાગી અને એકદમ પરફેક્ટ એવી રેડી. જ્યારે કડાઈવાળી છે એને મેં બે મિનિટ વધારે થવા દીધું તો બાવીસ મિનિટ જેવું મને લાગ્યું અને બાવીસ મિનિટ પછી કડાઈની પણ cookies રેડી થઈ ગઈ. હલકું તમે હાથ લગાવી શકો એટલું ઠંડુ થાય એટલે આપણે એને બહાર કાઢી લઈશું અને બહુ ક્રિસ્પી ટેસ્ટી એવી નાળિયેરની નાળિયેરના બિસ્કિટ કહી શકો કે કોકોનટ કૂકીઝ કે પછી તમે નાળિયેરની નાનખટાઈ પણ કહી શકો, તૈયાર છે. બહુ સિમ્પલ, મેંદા વગર, અને મેં અહીંયા સાકર વાપરી છે. તમે અહીંયા બ્રાઉન શુગર આવે એ પણ વાપરી શકો છો. બહુ ક્રિસ્પી ટેસ્ટી એવી ઠંડી થઈ જાય એટલે કોઈ બોટલમાં તમારે ભરી દેવાની અને તમે મહિના સુધી આ cookies ખાઈ શકો છો. ચા સાથે બાળકોને તો ખૂબ જ ભાવશે. તો અવનની એકદમ ક્રિસ્પી એવી બની છે, સાથે કઢાઈની પણ બહુ ટેસ્ટી એવી બની છે. તો તમને નાનખટાઈ બનાવવી હોય તો ઘરે બનાવવાનું બહુ સરળ. અને તમે દેશી ઘી, તો મેં અહીંયા જે ગાયનું ઘી હોય એમાં મેં બનાવી છે, તો ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી એવી. તો બાળકો માટે બહારથી બિસ્કિટ તમે લાવો એના કરતાં ઘરે એકવાર આ ક્રિસ્પી એવી નાનખટાઈ તમે ટ્રાય કરજો, તમે વારંવાર બનાવશો ઘરે, એટલી ટેસ્ટી એવી બનશે. તો નાળિયેરના બિસ્કિટ તમે ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ રેસિપી કેવી લાગી.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો, અને જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. Thank you for watching.